અને માડી બાંધા જ બારણા બાર, પણ માડી હુનો એ હવે પૂરને હજાર. અરે રે માડી કંકુના કરાયને માં કાળકા, અરે રે એ માડી કંકુના કરાવજે માં કાળકા. એ આ તો હેમાડે જદી હાલી જા, અને વળી લઈને જબરી જાન, એ જાતો પરણે શિવ પાર્વતી. અરે રે બોલી સખીયું મંગળ ગાય, પર પરણે એ શિવ પાર્વતી. અરે રે બોલી સખીયું મંગળ ગાય, કે ઉઈગો ઉઈગો એ પૂનમ કેરો ચાંદ, ભવાની રમે કાળ કારે લોલ.
ઉગો ઉગો પૂનમ કેરો ચાંદ, ભવાની રમે કાળ કારે લો.
હે ઉઈગો ઉઈગો પૂનમ કેરો ચાંદ, ભવાની રમે કાળ કારે લોલ.
હે ગો ગો પૂનમ કેરો ચાંદ, ભવાની રમે કાળ કારે લો.
હાલો.
અરે
હે આજ રમે રમે સોળસે પતાય ઘેરનાર, ભેડી રમે કાળ કારે લોલ.
રમે રમે સોળસે પતાય ઘેરનાર, ભેડી માતા કાળ કારે લો.
હે આજ રમે રે રમે સોળસે પતાય ઘેરનાર, ભેડી માતા કાળ કારે લોલ.
રમે રમે સોળસે પતાય ઘેરનાર, ભેડી માતા કાળ કારે લો.
હે આયો આયો પાવાનો રાજન, કે મતી એની હરી રહી રે લો.
હે આયો આયો પાવાનો રાજન, કે મતી એની ફરી રહી રે લો.
હે આયો રે આયો પાવાનો રાજન, કે મતી એની હરી રહી.
રે લોલ.
હે આયો આયો પાવાનો રાજન કે મતી એની ફરી રહી રે લો.
હે આજ જાયલો રે જાયલો, છેડલો માનો તત્કાલ પાવે પતન માંડી રે લોલ.
હે આજ ભૂલો રે ભૂલો, ભૂલો ભૂલો
પાવાનો રાજન મતી એની ફરી રહી રે લોલા.
ઉગો ઉગો પૂનમ કેરો ચાંદ, ભવાની રમે કાળકા રે લો.
ભાઈ ભાઈ, તેથી મારી ગઢ પાવાની દેવી બાપ હો, પાવાના ડુંગરેથી બાપ કહેતી હોય બાપ, હે કે કદાચ દુઃખ પડી જાય, કોઈ વહમી વેળા પડી જાય બાપ, કે એ દુઃખ પડી જાય, કોઈ વહમી વેળા પડી જાય અને કદાચ મને પાવાની દેવીને કદાચ હરવો હાથ કરીને બાપ, હે એ હવારનો હુરજ ઉગા પેલા તો કદાચ પાવાગઢથી હેઠી ઉતરીને બાપ જવાબ ન આપું ને, એ તો હું ગઢ પાવાની દેવી કાળકા નો કહેવાય બાપ, કાળકા નો કહેવાય બાપ. તેથી ઉસ્તાદો મારી ગઢ પાવાની દેવી કહેશે, બાપ સાનો રહી જા દીકરા, સાનો રહી જા. આ તારી કરોયો દીકરી બાપ મારા પારે આવીને આવડા પારે મારી કાળકાથી જોયું ન જાય બાપ કે. તેથી મારી ગઢ પાવાની દેવી કહેશે, બાપ દીકરી સાની રહી જા. આજ એવા તો શું દુઃખ પડી ગયા બાપ, મારા આંગણે આવીને તારે આવડા પાડવા પડ્યા હે. તેથી દીકરી કહેશે કે માડી આજ અમે નહીં પણ અમારા વડવાએ માડી કોઈ પાસ આંગળીના ટેરવા માડી માડી કાળકા તન જમાડી હોય તો દુનિયાના લોકો મારી મને મેળા મારે છે કે આ પેટની વાંજણી છે. અને તેથી મારી પાવાની દેવી પાસે જઈને બાપ મારા આવડા પાડી જાય બાપ કે. તેથી મારી દેવી કે જા જા બાપ, આજ કદાચ તમે નહીં પણ તમારા વડવાએ કોઈ પાસ આંગળીના તેડવા બાળીને મને કાળુડી દેવીને જમાડી હોય, હે એ કદાચ 9 મહિના 9 દિવસે એ દૂધ જેવા દીકરા આપો તો માનજે મેં કાળકા આપ્યા હતા બાબા.
માગીને રાજા પુત્ર ને પરિવાર, ઘરે ઝુલાવું પારણા રે લોલ.
હે આજ માગી લે રાજા પુત્ર ને પરિવાર, ઘરે ઝુલાવું પારણા રે લોલ.
હે અરે આપો રે આપો.
આહા.
ઘોડા તણી રે ઘોડા રે, ઘરે ઝુલાવું પારણા રે લોલ.
હે આજ આપુ રે આપુ, ઘોડા તણી રે ઘોડા હાર,
હાથી આપું
ઝૂલતા રે લોલ.
કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું.
હા.